હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. શ્રદ્ધાનો વિષય હોય ત્યાં કોઈ દી પુરાવાની જરૂર નથી પડતી. હું અવારનવાર દ્વારકાધીશની ધ્વજા સમયે, લાઈવ સમયે કહેતો હોઉં છું, કરોડો ફેન્સ છે કાનુડાના અને કંઈ ને કંઈ ભક્તિ પોતાની ભગવાન કૃષ્ણ પ્રત્યે અર્પણ કરવા આવે છે. એવા જ આપણી સાથે અહીંયા સિનિયર સિટીઝન દ્વારકાધીશના ભગત આપણી સાથે છે, જેમની એક અનોખી તપસ્યા. હું ઘણીવાર કહેતો હોઉં છું કે દ્વારકાધીશની ધજાના દર્શન કર્યો ને આબરૂના ધજાગરા થતા રહી જાય છે. તો આપણી સાથે અહીંયા કાકા છે. શું નામ કાકા આપનું?
લક્ષ્મણ અમીર.
હવે આ કાકા છે એમનો પરિચય આપું કે 48 કલાક પ્રભુ દ્વારકાધીશની 52 ગજની ધ્વજા સામે એક એમની અનોખી તપસ્યા છે, અનોખી માનતા છે કે જે આ સ્ટેન્ડ ઉપર જ ઈ સુવે છે, બેસતા નથી. વધુ વિગતે આપણે કાકા આજે તમારી તપસ્યા કહીએ કે એક તમારી શ્રદ્ધા કહીએ, કેટલા સમયથી ચાલુ છે, શું કામ આ કરવાનું કારણ શું?
2 વર્ષ થયા સાહેબ, મારે મનમાં હતું કે મારે ઊભી ટેક 48 કલાક કરવી જ્યાં દ્વારકાના આગળ, તો મારી આશા ભગવાને પૂરી કરી દીધી. મેં કરીને મને કંઈ તકલીફ નથી પડી. કાલ બપોરે મારે 1 વાગે 48 કલાક પૂરી થાય છે.
શું તમારી આશા હતી એવી દ્વારકાધીશે પૂરી કરી?
હા, દ્વારકાવાળા આશા, મારે બીજું કાંઈ નહીં, પણ મારા મનમાં આમ ખોટો ફૂટ્યો હતો કે આપણે મનખાદેનો અવતાર છે તો કંઈક તો કરતા જાય ને. તો આમાં કોઈક બીજો હિરલો જાગવો હોય તો જાગે. આ તો ધર્મનું કામ છે અને ત્રિલોકનો નાથ જગતનો ધણી છે. આપણે કસોટી પડે તો એમાં શું બીજું, પણ કશું કંઈ થયું નથી, એટલે એની મહેરબાની છે મારા માથે.
કેવી કૃપા રહી ઠાકરની આપની ઉપર?
એ તો વાતો પૂરી, એના વાત મૂકી દો તમે. સપના નિંદરમાં એ મને તમે વાત જ મૂકી દો કે આપણે નજીને દેખી મારા વાલાને આ સાંભળા ઉતારીને પગરતા હિવડાવીને તો એનો બદલો ન છૂટી, દ્વારકાવાળાનો બદલો ન છૂટી.
આની પહેલાં દ્વારકાધીશના દર્શન કરતા
દંડલોપ કરીને આવ્યો તો પછી દી પૂગ્યો હતો.
દંડવત કરીને આવ્યા હતા.
દંડલોપ કરીને પછીથી પૂગ્યો હતો અને હરદ્વાર હિતાવીથી ભાઈ બીજ નાહી આવ્યો. ભગવાને મારી આશા પૂરી કરી. અને જેટલા મેં આવા કામ કર્યા સાહેબ, સુનાપુરીમાં માણસ ના રહેતું, આ 4 વર્ષથી આ કમાવા અટાણ સુનાપુરી જોવે એટલે ઇન્દ્રાપુરી બનાવી દીધી. એક રૂપિયો કોઈ અગર લેવાનો નહીં. 5 કિલોમીટર વાળી થાય, હાલીને જવાનો ને હાલીને આવવાનો, એક રૂપિયો કોઈ અગર લેવાનો નહીં. અને બારી પાણીને નાયું રાખ્યું, કાયમ ભરવ્યું, હિહા ભરી જાય, માણસો પીએ. આ મારી સેવા. અને ઠાકોર મારી હવે ફીંગડી પકડે હરખી એટલે હું સતગતિ થઈ જાઉં.
તો દ્વારકા ટુડેથી ઓમ થોભાણી અને આવી જ બધી વાતો સાથે મળતા રહેશું. Like, share and comment Dwarka today. સૌને મારા જય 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 દ્વારકાધીશ.